નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જગત મિથ્યા છે, માયા મિથ્યા છે, આ શરીર મિથ્યા છે, સંપત્તિ મિથ્યા છે, તો આ બધું જ આપણને સાચું કેમ લાગે છે? તો આજે ઘણા જ સાધુ સંતો, મોટા મોટા ગાદીપતિઓ, મોટા મોટા જગતગુરુઓ, મોટા સંપ્રદાયના ગુરુઓ, મોટા મોટા કથાકારો એમ જ કહેતા હોય છે કે જગત મિથ્યા છે, જગત માયા છે, ધન સંપત્તિ પણ માયા છે અને માયા જ દુઃખનું કારણ છે, માયા જ લોભ કરાવે છે, માયા જ પાપ કરાવે છે, માયા જ નરકનું દ્વાર છે, માયા જ કાળી નાગણી છે, માયા જ મનુષ્યને વિષય વાસનાના ડંખ મારે છે. અને તમે માયાના જીવડા થશો તો નક્કી તમારું પતન થશે. તો માયાથી દૂર રહો, માયાથી ચેતતા રહો, માયાના પ્રવાહમાં ખેંચાઈ ન જશો, માયાને વાલી ના કરશો. આવા લોકો જગતને ઉપદેશ આપી રહ્યા છે, જગત મિથ્યા છે, જગત માયા છે, પરંતુ તમે એમનું જીવન કોઈ દિવસ જોયું? સંસારી કરતાં પણ વધારે એસો આરામની જિંદગી આવા લોકો જીવતા હોય છે. તો ભલે સાધુ હોય, સંત હોય, ભક્ત હોય કે પછી ગુરુ હોય, તે જગતથી બહાર જઈ શકતા જ નથી, માયાથી બહાર જઈ શકતા જ નથી. અને માયાથી પણ કેમ કે મનુષ્યને પૈસાની જરૂર પડે છે, શરીરના રક્ષણ માટે મકાન કપડાની જરૂર પડે છે, સમય પ્રમાણે ગાડીની જરૂર પડે છે, ભોજનની જરૂર પડે છે. મતલબ જેમ એક માછલીનો જન્મ પાણીમાં થાય છે અને તે જ માછલીનું જીવન પણ પાણી છે અને તેનું મૃત્યુ પણ પાણીમાં જ થાય છે. બીજું, માછલી થોડીવાર માટે પાણીમાંથી બહાર નીકળી શકે છે, પરંતુ મનુષ્ય જગતરૂપી માયામાંથી બહાર નીકળી શકતો નથી. કેમ કે પ્રકૃતિ એ જ જગત છે, પ્રકૃતિ એ જ માયા છે, પાંચ તત્વ એ જ માયાનું રૂપ છે. તો પાંચ તત્વથી તો આ શરીર બન્યું છે. પાંચ તત્વથી તો શાકભાજી, અનાજ અને ફળ બન્યા છે. આપણે જે શ્વાસ લઈએ છીએ તે પણ પાંચ તત્વનો જ ભાગ છે. આપણે જે આલીશાન મકાન બનાવીએ છીએ તે પણ પૃથ્વી તત્વમાંથી જ બને છે, જળ તત્વમાંથી જ બને છે. આપણે જે પાણી પીએ છીએ તે પણ પાંચ તત્વોનો જ હિસ્સો છે. અને તમે જેને મિથ્યા કહો છો, માયા કહો છો, એ તો તમારું જીવન છે. તો મિથ્યાનો અર્થ એવો થાય છે, માયાનો અર્થ એવો થાય છે કે જગતની સંપત્તિ જગતમાં રહી જાય છે. કેમ કે આ શરીર પણ મિથ્યા છે, આ શરીર પણ એક માયા છે. કેમ કે શરીર પણ પાંચ તત્વનો હિસ્સો છે, શરીર પણ પ્રકૃતિનો હિસ્સો છે, શરીર પણ માયાનો હિસ્સો છે. તો આ શરીર મિથ્યા છે, માયા છે, તેમ છતાં આપણને સત્ય કેમ લાગે છે? પરંતુ આ શરીર પણ પાંચ તત્વથી જ બનેલું છે. તો આપણે જે જોઈ રહ્યા છીએ કે આપણે જે ભોગવી રહ્યા છીએ કે પછી આપણે જેને જગત કહીએ છીએ, આપણે જેને માયા કહીએ છીએ, તે બધું જ પાંચ તત્વની જોડ છે. એટલે જ શરીર છૂટતાની સાથે પાંચ તત્વ છૂટી જાય છે. પાંચ તત્વમાંથી ઉત્પન્ન થયેલી સંપત્તિ છૂટી જાય છે. મૃત્યુ વખતે જગત પણ છૂટી જાય છે. એટલે જ જગતને મિથ્યા કહેવાય છે, એટલે જ જગતને માયા કહેવાય છે. જેમ કે આ શરીર તમે નથી, શરીર તમારું ઘર છે. તમે ઘરના માલિક છો. તો ઘર પડી જવાથી માલિક પડી જતો નથી, ઘર મરી જવાથી માલિક મરી જતો નથી. જેમ ભાડાના મકાન ઉપર તમારી માલિકી થતી નથી, તમે તેને ભોગવો છો છતાં પણ તે મકાન તમારું નથી, તો તમારા માટે તે મકાન મિથ્યા છે. એવી જ રીતે પ્રકૃતિ મૂલાધાર ચક્રમાં છે અને તમે સહસ્ત્રાર ચક્રના રહેવાસી છો. એટલે જ જગતને મિથ્યા કહેવામાં આવે છે, કેમ કે જે મૃત્યુ સમયે છૂટી જાય તે આપણું ન હોઈ શકે. પરંતુ આપણને આપણી વાસનાઓના કારણે જગત સાચું લાગે છે. જેમ એક લોભી માણસ માટે ધન સાચું છે, એક કામી પુરુષ માટે સ્ત્રી સાચી છે, પરંતુ જેને બ્રહ્મચર્યની ઉપલબ્ધિ થઈ ગઈ તેના માટે સ્ત્રી મિથ્યા છે અને જેનો લોભ મરી ગયો તેને ધન સંપત્તિ મિથ્યા લાગે છે, માયા લાગે છે. મતલબ જે પુરુષ ભલે સાધુ હોય, સંત હોય, સંન્યાસી હોય, ભક્ત હોય કે પછી સંસારી હોય, જે પુરુષ મૂલાધાર ચક્રથી ઉપર ઉઠી ગયો, જેની વાસનાઓ મરી ગઈ, જેને બ્રહ્મચર્યની પ્રાપ્તિ થઈ ગઈ, તેના માટે આ જગત મિથ્યા છે. પરંતુ જે લોકો મૂલાધાર ચક્રમાં જ પડી રહ્યા છે, જે લોકો વિષય, વાસના, લોભ, મોહ, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈત ભાવમાં જ રમી રહ્યા છે, તેમના માટે તો આ જગત સત્ય જ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.